બનાસ હર હર મહાદેવ. તો મિત્રો, આપણી તપસ્વી ભૂમિ હું તો એ જ કહીશ, કેમ કે સણાવ ગામના ક્ષત્રિય સમાજ એ ઠાકોર સમાજ રહે છે, એનું એક પ્રમાણ છે. પ્રાકૃતિક, આધ્યાત્મિક અને સાંસ્કૃતિક બધી રીતે મિત્રો ખૂબ જ સારું એવું ગામ. અને આ ગામની અંદર મિત્રો આપણા મા બનાસના વીરપુત્ર ડૉક્ટર વિપુલસિંહ ચાવડા અહીંયા નિવાસ કરે છે, જેમની ખેતરની મુલાકાતે આવ્યો છું. અને ખાસ કરીને વાત કરું મિત્રો, એમના ખેતરની વચ્ચે એક આ સમી વૃક્ષ છે, એનું ખૂબ જ આધ્યાત્મિક રીતે મહત્ત્વ છે, પ્રાકૃતિક પણ મહત્ત્વ છે. એ એમના ખેતર વચ્ચે ઊભું છે. જુઓ મિત્રો, જો આ લોકો ખૂબ જ વૃક્ષપ્રેમી છે. અહીંયા કોઈ ફેન્સિંગ વાળ નથી કે કોઈ નથી. અને ખાસ વાત કરું તો આપણા મા બનાસના વીરપુત્ર તો ઘણાય છે અને દરેક સેવાભાવી છે, પણ વિપુલસિંહ, ડૉક્ટર વિપુલસિંહની આપણે વાત કરીએ તો આ સાહેબ કહે છે કે આ ફેન્સિંગ વાળ વિશે સાહેબ બતાવશો તમે, કેમ નથી ગાડી, અને એના વિશે આગળ વાત કરશો એમ કે. હા,
અમારે અહીંયા વાડ હોય, ધારો કે બે ખેતર, અમારા જે 22 વીઘા છે, 22 વીઘા અમારા દાદાના ભાઈનું છે.
જી જી જી.
તો એમને અને અમારે જે વાડ છે દરેકને શેઢો ભાગમાં જ હોય છે.
વાહ વાહ, હા.
તો શેઢાની અંદર એવું હતું, એ લોકો કે મારે વાડ નથી રાખવી, તો ભેગા થઈને કે વેચી મારીએ, બરોબર, વૃક્ષ બધા વેચી મારીએ અને ફેન્સી વાડ કરી નાખીએ.
જી. હા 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 હા. વેચી મારી, ફેન્સી વાળ કરી નાખીએ.
તો એ લોકોએ બાનું પણ કરી નાખ્યું હતું.
હમ હમ.
પછી આપણે મેં વિચાર કર્યો કે ના, મને પૂછ્યા વગર કેમ આવું કર્યું?
હા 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 હા
તો કીધું એના માટે હું કેસ લડીશ, બધું કરીશ, બાકી એક વૃક્ષ નહીં કાપવા દો,
હા. <laughs> વાહ વાહ. મતલબ મિત્રો ઘર સામે લડવા તૈયાર થઈ ગયા તમે જુઓ, એમની વૃક્ષ પ્રત્યેનો પ્રેમ ભાવ.
એક વૃક્ષ નહીં કાપવા દો કીધું.
હા, વાહ વાહ
એટલે હાલ બધી આખી વાડ, બધા લીમડા એકદમ
વાહ, સુપર. ખૂબ જ સારા એવું પ્રકૃતિ હસી રહી છે એમના ખેતરમાં, સુરક્ષિત છે.
કહેવાય આજે એક સુરક્ષિત છે એમ મારા લીધે.
વાહ વાહ વાહ, સુપર.
અને આજથી ને કે 5-10 વર્ષ પહેલા મારે આ બાનું પણ થઈ ગયું.
વાહ. હા હા હા. મતલબ વૃક્ષ કાઢવાના અને એની જગ્યાએ તાર લાવવાના, ફેન્સી વાડ, અને એવું બોનું કરી નાખેલું, પાકી વાત થઈ ગયેલી.
હમ હમ હમ
અને ડૉક્ટર વિપુલસિંહને માલુમ પડી, ખબર પડી કે એટલે જેમણે આખો પ્લાન રદ કર્યો અને ઘરના સામે પણ કેસ લડવા તૈયાર થઈ જાય. મિત્રો જુઓ, પ્રકૃતિ પ્રેમીની વાત કરીએ તો જે પોતાના પોતાના ઘરના સામે પણ લડવા તૈયાર થઈ જાય એકલા, કે હું કેસ લડીશ પણ તમે વૃક્ષ ના કાઢો. અને એમના પરિવારને પણ આપણે વંદન કરે છે કે જેમણે પોતાના જે વૃક્ષપ્રેમી એમના દીકરા છે એમની વાત માની અને દરેક વૃક્ષોને જીવનદાન આપ્યું અને આખી આપણી સૃષ્ટિને, આપણી મા બનાસની ધરતીને દરરોજ પ્રાણવાયુ મળી રહે એવું એક ઓક્સિજન ભંડાર અહીંયા રહેવા દીધો. તો આપણે આ પરિવારને ખૂબ જ વંદન કરીશું.
જોઈ શકો તમે બધી બાજરી છે, બરોબર.
હા જી.
હું દિવસ ઉગે અને ઘરના કહું છું,
હા હા જી.
આ દેખો પંખી બધા દેખાય ને, દિવસ ઉગે ઘરના કહું છું કે આપણા ભાગનું હશે ને એ જ આપણને મળશે, ના કે ખાવાની બાજરી જ છે, બરોબર.
હા, બિલકુલ બિલકુલ. હા હા હા. આપણને મળશે, બિલકુલ. હા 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 હા. તો કેટલાય પક્ષી ખાતા હોય.
તો કીધું રામ તેરી ચીડિયા રામ તેરા ખેત, ભર ભર કે ખાઓ અપના એ પેટ, આપણા ભાગનું આપણને મળશે એમ.
<laughs> ખેત પેટ. હા હા
પક્ષીઓ ભાગને પંખીઓને મળશે.
ખરું મિત્રો.
ઘરનો એ પણ ટકોર કરું છું, થોડું પંખી ઉડાડવા માટે કેટલું ખાઈને કેટલું ખાય.
જી. કેટલું ખાશે. વાહ વાહ વાહ, વંદન છે ડૉક્ટર સાહેબ તમને, તમારા પરિવારને, કે મેં ઘણા ખેડૂતો આજે ફેન્સિંગ વાડ કરી અને ખેતરમાં જમીન વધારે કરવા માટે આ તો સાંયડો નડે છે એવા બહાના કાઢી અને ફેન્સિંગ વાડ કરતા હોય છે અને મતલબ કે આજે વૃક્ષોનો વધ કરતા હોય છે. પણ આ મિત્રો અહીંની ઠાકોર સમાજ જે અહીંના આપણે છણાવ ગામના ખૂબ જ પ્રાકૃતિક અને આધ્યાત્મિક રીતે બહુ સારા આત્માઓ છે અને એ લોકો અત્યારે આ જુઓ તમે ઝાડ, જે આપણી બનાની ધરતીને પ્રતિદિન આ જગતને અહીંથી ઘણો બધો પ્રાણવાયુ મળે છે. લીમડાનું ઝાડ છે મિત્રો, 70% પ્રાણવાયુ પ્રદાન કરે છે પ્રતિદિન. તો મિત્રો આવી રીતને અહીંયા ઘણા બધા લીમડા છે અને આખી વાડ એમની દેશી વાડ છે. અહીંયા કોઈ ફેન્સી વાડ નથી, કોઈ કશું નથી અને જે ઉતાર મળે છે એનાથી પણ અરે ખુશીથી પેટ ભરે છે અને ખુશીથી સમાજને વ્યવહારિક રીતે વર્તન કરે છે. આમનું કોઈ કામ ઊભું રહ્યું નથી. બરાબર છે. ઘણા લોકો શું વિચારે કે ધન આર્થિક આવક વધારે થશે શેરડા કાઢવાથી, પણ એનું કંઈ છે ને.
મારે એવું કાંઈ હોતું નથી.
જી ડૉક્ટર સાહેબ, અને ખૂબ ખૂબ આભાર મિત્રો ડૉક્ટર સાહેબનો, આપણા મા બનાસના વીરપુત્ર, અને જેમણે બિરુદ મળ્યું છે મા બનાસ વીરપુત્રનું, એવું કામ પણ કરી બતાવ્યું છે. દરેક મેમ્બર પણ પોતાના ઘરે આવી રીતે પરિવારને સમજાવી અને વૃક્ષ બચાવે. ભલે મિત્રો તમને વધારે એવું થતું હોય તો તમે દર વર્ષ તમે એને કટિંગ કરી શકો છોટા મોટા, અને છાંયડો નડતો હોય કે વધારે તકલીફ થતી હોય કે ટ્રેક્ટર હાંકતો દિક્કત આવતી હોય તો કટિંગ કરી શકાય, પણ જડમૂળથી કાઢવું એની એ મહાહત્યા છે.
જડમૂળથી ન કાઢવું જોઈએ.
એક વૃક્ષ હત્યા કરો કે 1 કરોડ જીવોની હત્યા કરો એ બરાબર પુણ્ય પાપ મળે છે મિત્રો. તો જય મા બનાસ. વંદન કરીએ છીએ મા બનાસ ધરતીના આ વીરપુત્રોને, સણાવ ગામના યુવાધનને, કે બધી રીતે મિત્રો આધ્યાત્મિક અને પ્રાકૃતિક બંને રીતે ખૂબ સારા છે એમ.
પરમાત્મા.